જરૂરી નહીં કે માતાજી તમારા ઘેર આવે તો તમારું ભલું થાય જરૂરી નહીં માતાજી તમારા ઘેર પગલા પાડે તો તમારું સારું થાય નહીં અહીં બેઠી છું ને પણ હજારો ના ઘેર લાખો ના ઘેર વાટા મારી આવી છું મને હું મેરડી જોવાનું પણ લાખો છે લાખો લાખો ના વ્યક્તિગત રીતે બધાના વારા ફરતી વારા કહેવા જવું તો મેર આવતો એટલે તો એક એક કલાક બે બે કલાક ના દર રવિવાર પ્રવચન હોય છે અને એ પ્રવચન તમારા બધા લાગુ પડે ને એવી વાત મારો રોમ મને બોલાડે છે રવિવાર બોલું છું ને કે બેઠી શું ચિંતા ના કરતા તો જેને જેના આ વાત ઉપર ભરોસો આવતો હોય કે કુખાર મેલડી સાક સાત બેઠી હશે તો મગજમાં ગોઠ બેધી બોધી લેજો ગોઠ મારી લેજો તમારા માટે કદાચ અર્ધી રાતે યાદ કરજો કૂદકો મારી ના આવતો હું મેલડી નહીં ગમે તે સમયે ગમે તે ચોઘડિયાએ ગમે તે જગ્યાએ ગમે તે સ્થાને

ચોવીસ કલાક ભલે લાખો ભાવિક ભક્તો રહ્યા પણ લાખો ભાવિક ભક્તો અલગ અલગ રૂપ માં જોડે બીજું રૂપ લઈને જવું પણ બધા મારા ભાવિક ભક્તો જે રાત દાડો મને મેલડીને યાદ કરે છે ને આમ થાય એની જોડે રહે કોઈને સપને ના આવ ને

હું તો ગપ્પા માતાજી તમારું ઘેર આવે તો તમારું ભલું થાય જરૂરી નહીં માતાજી તમારા ઘેર પગલા પાડે તો જ તમારું સારું થાય નહીં અહીં બેઠી છું ને પણ હજારોના ઘેર લાખોના ઘેર વટા મારી આવીશું મને હું મેરડી જોવાનું પણ લાખો છે લાખો લાખોના વ્યક્તિગત રીતે બધાને વારા ફરતી વારા કહેવા જાઉં તો મેર આવતો એટલે તો એક એક કલાક બે બે કલાકના દર રહીવાના પ્રવચન હોય છે અને એ પ્રવચનમાં તમારા બધાને લાગુ પડે ને એવી વાત મારો રોમ મને બોલાડે છે હાસુ ખોટું મારો ભગવાન એવું કે છે કે આ દુઃખ્યારા તારા પારે આવે છે ને તો થોડી એના ધર્મની દિશા બતાવજે થોડો સપનો માર્ગ બતાવજે ભલે કામ કરું પણ કામ જોડે જોડે કદાચ એને થોડી સદબુદ્ધિ આવજે થોડી એની અંદર ભક્તિ ભાવ જગાડજે થોડી અંદર સેવા કરવાની ભાવનાઓ જગાડજે થોડું મનુષ્યતા અંદર મનુષ્યતા લાવજે જેથી કદાચ આવા કાળા કળિયુગમાં માણસો નિર્દોષ માણસો અજ્ઞાનના કારણે આવા દર દર ભટકી ભટકી અને દુઃખી ના થાય એવી મારા રોમને તમારી દયા આવે છે આવક નહીં ભગવાન છે ગોડા દયા નહીં આવતી હોય તો ભગવાને જ મારા જેવી માતાઓ ઘેર ઘેર આલી છે આલી છે ને ભગવાન સુધી તો કદાચ ભગવાન પ્રાપ્ત કરવા માટે તો તો બધી તપસ્યાઓ કરવી પડતી ખબર છે છે ને એટલે ઘેર ઘેર તપસ્યાવી તમે પૂજે રાખો ધર્મના ના માર્ગે સતના માર્ગે ચાલ્યા રાખો સુખ પડક દુઃખ પડક થોડું ઘણું કદાચ અમથા કર્મો નું સમજીને થોડું વેઠી લો અને તમારી માની હાચી ભક્તિ કરો ગોળા જગત માં તમારી માં ચોયને ફટકવા દે મારો ભગવાન આવું કે છે તો રખાડવાનું બંધ કરવું છે જોવા તો આ દાણા લખાવાનું બંધ કરવું છે જંતર મંતર કરવાનું બંધ કરવું છે મૂળા જોડા બોધવાનું બંધ કરવું છે વિશ્વાસ પાક્કું આ તો મારી વાતનું પાલન કરવું પડશે ખાલી મારે બોલવાથી થશે અને મને તો બહુ અરક્ષ છે મને માતાના જેટલો બધો અરક્ષ છે એની કોઈ વાત નહીં થાય છે કે બધા એસી એસી વર્ષે ડોહાઓ ઉમર લાયક હોય વડીલ જેવા અને એ ભક્તિ કરે તો બરોબર છે પણ આ મારો ઉદ્દેશ છે આ મારું લક્ષ્ય છે આવા નાના નાના દીકરાઓની અંદર સારા સંસ્કારનો ઉમેરો કરી અને થોડી ઘણી ધર્મની દિશા બતાવી થોડી ઘડી કુળદેવી નું જ્ઞાન આપી અને થોડા ભક્તિ ના માર્ગ માં આવશે ને તો એમનું જીવન આગળ જતા સાર્થક બનશે અને એ સુખી થશે એમની આવનારીઓ પેઢીઓ સુધી કદાચ મારું ઋણ તમે ચૂકવી શકશો પણ દુઃખ મટાડું પહેલી તો વાત એ છે માં બધી વાતો પાલન કરીશ પણ માં અત્યારે બહુ દુઃખ છે સહન નહીં થાય એવું દુઃખ છે ને મને ખબર જ છે બધાનું કોઈ સુખી મોડ થોડી બેઠા હોય સુખી તો મારે ખોરવા પડે ખારું કોણ સુખી છે આઈ નહીં આખી દુનિયા છે મને કોઈ વ્યક્તિ સુખી નહીં દેખાતો જેવું કોઈ વ્યક્તિ મને સુખી દેખાતો ભલે મોટો અજોબો પતિ કરોડો પતિ હશે ને એ દુખી છે હું જોવાનું છું એને ચી વાતનું દુઃખ એ મને માતાને ખબર હોય તમને ચી વાત નું દુઃખી મન માતાને ખબર હોય આ સંસારમાં કોઈ સુખી ખાલી બધા સુખના નાટક જ કરે છે આટલું વિશ્વાસ રાખજો બાર લોકો દેખાડો જ કરે છે કે હું બહુ સુખી છું પણ ના સુખી તો એક જ છે જે મારા રોમ નો બની ગયો જે માતાઓનો નો બની ગયો એની જોડે ભલે કદાચ ગાડી નહીં હોય બાઈક નહીં હોય હરખું રહેવા ઘર નહીં હોય પણ એ એટલો સુખી હશે ને એટલો આનંદમય હશે ને કે એનો આનંદ જોઈ અને દુનિયા વિચારે કે ઓની જોડે કશું સહ નહીં પણ હસતો ચમ છે તારે કહી દેવાનું મારી ખુખાર મેલડી ની દયા આજ કઈક દીકરા એવા છે ભલે પૈસા નહીં હોય સાધન નહીં હોય કોઈ બોલાવા વાળું નહીં હોય પણ રાત દાડો માતાનું નું નોમ દઈ ચીવા ફરો છો અને બાર વાંકો નહીં થતો કોઈનો થાય છે આચવું છું ડગલે પગલે અને હવે તો તમારી માતાને જવાબદારી આવી છે કે તારા દીકરાઓ મારા પારે આયા છે તો તમારી માતાઓને થોડું મેણું મારીશ કે તું તારા દીકરાને સંભાળને તો અહીં ના આવે આ શું કોટુ થપકો થપકો લે આજ મેણું મારું થોડું મીઠા શબ્દ થપકો કહેવાય તમારી માતાઓને એવું કહીશ કે તમા તારા દીકરાઓ જો મારા પારે ઊધી અને મંદિરો મંદિરો બુઆ બુઆ ભટકે છે

તમારી કુળદેવી અડધી રાતે ઉઠાડવાના આવે ને તો મને મેલડી કહેજો કે માં તું બોલી પણ અમારી માં નહીં આવી અને કદાચ તમારી માં નહીં આવે તો તમારી કુળદેવી નું સ્વરૂપ લઈ હરસિદ્ધિ બનીનું માતા આવી જઈશ ચામુંડા બનીનું નું મેલડી આવી જઈશ પણ મારો બોલ પૂરો પણ જેના મારી વાતનો નો અધરો વિશ્વાસ છે કે આ કે એટલે કરવાનું જ આ કે એટલે થાય જ એવો વિશ્વાસ આ બોલ ઉપર જેના છે ને મારા વેણ ઉપર એના શબ્દો લાગુ પડશે વધાર નહીં પણ ખાલી તાઇન મહિના જે સાનિત્ય ટકી રહ્યું છે ને એને માર કહેવાની જરૂર નહીં પડી અનુભવ લેવા જાઉં તો રાતોની રાત જતી રહે દાડાના દાડા જતા રહે પણ મારા પરચાનો અંત નહીં પુસ્તકો લખો ને પુસ્તકો તો રાત દાડાની મોટા મોટા ગ્રંથો લખાય તો મારા પરચાનો અંત પણ નવા સિલા આયા તો નવા જૂના પાછળ છે નવા આગળ આવે છે તો ડાયરેક્ટ આવી ગયા કે જોઈ હતી મન માતા અમુક છ મહિના થી રાહ જોતા માં હુકમ કર કરને તારા દર્શન કરવા માં આવું છે આવાતું નહીં શું કરીએ માં તો કદાચ આજે તડપ ચડી તમને ચારે જઈશ ચારે જઈશ અને કઈક ભાવિક ભક્તોને તો હારું નક્કી કરી હોય કે આવતા રહી ફાઈનલ જવાનું જ છે બારે જા પણ તાકડે ગાદી બંધ એટલે એવા દુખી થાય કે જાણે કોકે દિલ તોડી નાખ્યું થાય કે નહીં તો જેને હું ચાહતી હોય અને જે દીકરા ભાવિક ભક્તો મને ચાહતા હોય ને એને શું કરું આવું જ કરું છેક લાવને હું જતી રહું ને એમને નક્કી કરાવડાવું કા રહીવાર આવવાનું છે તારે ગાદી બંધ એવું થાય અમારા એવા કેવા ગુના પાપ છે કે માં અમે તારા પારે આવવાનું કરીએ છીએ પણ મીરજ નહીં આવતો નહી તમારા ગમે તેવા પાપ હશે તે હું નહીં જોવું તમારા ગમે તેવા કર્મો હશે નહીં જોવું તમારા ગમે તેવા